આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ખર્ચે અને જોખમે હવાઈ માર્ગ નગરસેવકો, કેટલાક અધિકારીઓ સેમિનારના બહાને પ્રવાસ રદ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા ગોપાલ ભજીયા હાઉસ કોર્પોરેશનની ખોરાક શાખાનો સપાટો. કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસરોએ તેલમાં વાનગીઓ કરતા વેપારીઓને ત્યાં હાથ ધર્યું ચેકિંગ. સમોસા, વેફર, ભજીયાના વેપારીઓ ઉપર બોલાવી તવાઈ. સ્થળ પર તેલનું ચેકિંગ કરી કરાવ્યો નાશ. ગોપાલ ભજીયા હાઉસ પાસે લાયસન્સ નહીં હોવાથી દુકાનને કરાવી બંધ. ફૂડ સેફ્ટી ઓફિસરોના આકસ્મિક ચેકિંગથી વેપારીઓમાં ફફડાટ.
રાવપુરા ટાવર વિસ્તારમાં કોર્પોરેશનની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા જે એકના એક તેલનો વારંવાર ઉપયોગ કરવામાં આવે છે, તેના ટીપીસી ચેક કરીને જેના ટીપીસી ટ્વેન્ટી ફાઇવ કરતાં વધારે હતા તેનો સ્થળ પર નાશ કરવામાં આવેલો છે અને જે દુકાનોવાળા પાસે લાયસન્સ રજિસ્ટ્રેશન હતા નહીં તેની દુકાનો હાલ પૂરતી બંધ કરાવવામાં આવી છે અને તેમને લાયસન્સ મેળવી લેવા માટે સૂચના આપવામાં આવી છે.
કેટલી દુકાનો ઉપર?
હાલ એ અ, પાંચ છ દુકાનો પર ચેકિંગ કરવામાં આવ્યું છે. જેના પણ ટીપીસી વધારે હતા તેના તેલનો નાશ કરવામાં આવેલો છે અને જેના લાયસન્સ રજિસ્ટ્રેશન હતા નહીં તેની દુકાનો હાલ પૂરતી બંધ કરાવવામાં આવી છે.